આપણી સાથે કંઈ પણ ખોટું થાય છે અથવા કોઈ આપણને ધમકી આપે છે તો આપણે પોલીસનું નામ લઈએ છીએ, પરંતુ બોટાદ પોલીસનું નામ સાંભળતાની સાથે જ એક 17 વર્ષીય સગીર અને તેના દાદા દાદીને લાગે છે ડર. આખરે કેમ, જાણવા માટે જુઓ આ રિપોર્ટ.
મને માર્યો પોલીસવાળાએ. મને 7-8 દિવસ માર્યો છે પોલીસે. રાત્રે 2 વાગે મારવાનું ચાલુ કરતા સવારના 8 વાગ્યા સુધી. અને પગમાં માર્યો છે, મોઢા ઉપર બૂટને એવું માર્યું છે, અને સાથળમાં માર્યો અને કેડના ભાગમાં માર્યો છે. અને મારી એક કિડની ફેલ થઈ ગઈ. અને મને મારી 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 ઉપર ચોરીનો ઇલ્ઝામ નાખ્યો હોય. મેં ચોરી કરી નથી તોયથી.
કોણ કોણ હતા?
મને મારવાવાળા 4થી 5 પોલીસવાળા હતા ડી સ્ટાફના. કૌશિક જાની હતો એક અજય સાહેબ હતો, પછી એક યોગેશ સાહેબ કરીને છે અને એક બીજા સાહેબ છે, નામ મને નથી આવડતું, કુલદીપ સાહેબ એવું કંઈક નામ છે. 4-5 જણાએ મને માર્યો છે. અત્યારે હું ઝાયડસ હોસ્પિટલમાં દાખલ.
આ શબ્દો છે બોટાદમાં રહેતા 17 વર્ષના એ સગીરના, જેણે ઘરેથી ઉઠાવીને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યો અને એ પછી જાણે કોઈ રીઢા કે ખૂંખાર અપરાધી હોય એ હદે સગીરને માર મારવામાં આવ્યો. ખાખી પહેરનારા સાહેબોની નિર્દયતા તો જુઓ, એટલો માર્યો કે સગીર હોસ્પિટલના બિછાને પહોંચી ગયો. બોટાદમાં સગીરને પોલીસે માર માર્યાનો આક્ષેપ, 4 પોલીસ કર્મચારી સહિત 5 વિરુદ્ધ ગુનો દાખલ. સગીરનો આક્ષેપ, મને એટલો માર્યો કે એક કિડની ફેલ થઈ ગઈ. બોટાદમાં એક સગીરને ચોરીના ગુનામાં પોલીસે ઢોર માર માર્યાના આક્ષેપ થયા છે. આક્ષેપ છે કે આ 17 વર્ષના સગીરને પોલીસે એટલો માર માર્યો કે તેને પહેલા બોટાદ અને હવે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો છે. હાલ સગીરની હાલત એવી છે કે સારવાર કરનાર તબીબો પણ તે ક્યારેય સંપૂર્ણ સ્વસ્થ થશે તે સ્પષ્ટ રીતે કહી શકતા નથી. સગીરને જે પોલીસ કર્મચારીઓએ માર માર્યો છે એ 4 પોલીસ કર્મચારી સહિત 5 સામે ગુનો દાખલ કરાયો છે.
આજે ફરિયાદ છે તેની વિગત મુજબ ગત તારીખ 19/8ના રોજ રાત્રે બે ઈસમો દ્વારા આજે સગીર છે તેને બોટાદ આરટીઓ પાસે મિલિટરી રોડ ખાતે લઈ જવામાં આવેલો હતો અને ત્યાં તેણે ચોરી કરી છે તેમ કહી અને પોલીસને બોલાવવામાં આવેલી હતી.
જેમાં પોલીસ કર્મચારીએ જગ્યા ઉપર જઈ અને ત્યારબાદ આ સગીરને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલા હતા અને ફરિયાદની હકીકત મુજબ ત્યારબાદ તેને ડી સ્ટાફની ઓફિસમાં લઈ જઈ અને માર મારવામાં આવ્યો હોય તેવી હકીકત ફરિયાદમાં જણાવવામાં આવેલ છે. આ જે ફરિયાદ છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના જે કર્મચારીઓ છે તેમના વિરુદ્ધ દાખલ થઈ છે, જેમાં કૌશિકભાઈ જાની, અજયભાઈ રોગેશ, કુલદીપસિંહ અને અન્ય એક ઈસમ છે તેમના વિરુદ્ધમાં આ ફરિયાદ છે તે આપવામાં આવી છે, જેની તપાસ નાયબ પોલીસ અધિક્ષક શ્રી કક્ષાના વ્યક્તિના સુપરવિઝન હેઠળ ચાલી રહી છે.
આખી ઘટના શું હતી તે જાણવા અને સમજવા માટે ગુજરાત ફર્સ્ટની ટીમે સગીરના ઘર અને પરિવારની મુલાકાત લીધી હતી. ત્યારે જાણવા મળ્યું કે ભોગ બનનાર સગીરના માતા પિતાનું અવસાન થયેલું છે, જેથી સગીર તેના દાદા દાદી સાથે રહે છે. પોલીસ જ્યારે ઘરે આવી ત્યારે સગીર અને તેના દાદાને ઉપાડીને લઈ ગઈ અને ઘરમાંથી 50,000 રૂપિયા ચોરીના હોવાનું કહી સાથે લઈ ગયા.
આવી પોલીસ વાળા આવીને અમને ઉપાડી ગયા. આવી રીતે અમને કોઈ ખબર જ નથી આ બાબતમાં કે શું છે, શું ને ઘટના શું બની છે કાંઈ.
પોલીસ તમારા ઘરે આવી હતી, પણ અહીંથી કઈ પૈસા પણ તમારી પાસે રિકવર થયા?
અમારી રિકવરીમાં 50,000 રૂપિયા લઈ ગયા અમારી પાસેથી. ઘરેથી અમારી પાસે હતા નહીં પૈસા. બુટા પેન્સિલની આવ્યા હતા ને એ, અને છોકરાએ ગાડી વેચી તો એના, અને નાની છોકરીને બાળ સુરક્ષા કેન્દ્રમાં આવતા હતા ને એ પૈસા પડ્યા હતા. અમારી પાસે કોઈ બીજો પૈસો નહોતો. તરત કીધું કે આ પૈસા તમે આપી દો, એમ કરી ચોરીના છે એમ કરી લઈ ગયા.
આ બધું થયું ત્યાં સુધી ભોગ બનનાર સગીર કે તેના પરિવારની મદદે કોઈ ન આવ્યું. આક્ષેપ મુજબ ચોરીનો આરોપ લગાવી 4 પોલીસ કર્મચારી સગીરને પોલીસ સ્ટેશને લઈ ગયા. તેને એટલી હદે માર માર્યો કે સગીરની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ. તેની એક કિડની ફેલ થઈ ગઈ. ત્યાં સુધી આ રાક્ષસોએ તેને ઢોર માર માર્યો. એવી હાલતમાં તેને ઘરે મૂકી જતા રહ્યા. અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં પરિવારજનોની મદદથી સગીરને દાખલ કરવામાં આવ્યો. આ વાત નેતાઓ સુધી પહોંચતા પોલીસની બર્બરતા અને દમનગીરીનો પર્દાફાશ થયો. હવે બોટાદ નાયબ પોલીસ અધિક્ષક મહર્ષિ રાવલે જવાબદાર પોલીસ કર્મચારી સહિતના વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. પરંતુ સવાલ એ થાય છે કે એક સગીરની આવી દયનીય હાલત કરનાર નિર્દયી પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ક્યારે અને કેવી કાર્યવાહી કરવામાં આવશે, કે પછી ખાખી પહેરનારાઓની વાત છે એટલે ભીનું સંકેલી લેવામાં આવશે? Gajendra Khachar, Gujarat first, Botad.